ભીલાડ તળાવમાંથી મળી આવેલ અજાણી મહિલાના હત્યાના બે આરોપીની પોલીસે ગણતરીના દિવસોમાં કરી ધરપકડ. પોલીસ સૂત્રો અનુસાર મળતી માહિતી મુજબ તારીખ 2/4/2024ના રોજ ભીલાડ પોલીસ સ્ટેશન હદ વિસ્તાર તલાવપાડા ખાતે આવેલ તળાવના પાણીમાંથી એક અજાણી મહિલાના શરીરે પથ્થર બાંધેલ હાલતમાં ડિકમ્પોઝ હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. વિગતવાર વાત કરીએ તો વલસાડ જિલ્લાના પોલીસ અધિક્ષક doctor Karanraj Vaghela, Surat range IG વિભાગના ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક વાબાંગ જમીનાઓની સૂચના તથા રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક BN દવેના માર્ગદર્શન મુજબ મૃતક અજાણી મહિલાની સર્વપ્રથમ ઓળખ અને તેના વાલી વારસાને શોધવા વલસાડ જિલ્લા crime branch police inspector Barot તથા Dharampur circle police inspector SS Vasava તથા ભીલાડ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર SR સુસલાદે નાઓની અલગ અલગ ટુકડીઓ બનાવી સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ સંડોવાયેલા ગુનેગારોનું પગેરું શોધી કાઢવા માટે આજુબાજુના રૂટ ઉપર આવેલ CCTV કેમેરાઓ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે મૃતક મહિલાના તમામ અવશેષો મીડિયા માધ્યમથી પ્રસારિત કરતા ડુંગરા ખાતે તપાસ દરમિયાન એક મૂક દિવ્યાંગ મહિલા મંજુલા કિશન વાલી, ઉંમર વર્ષ 31, રહે મોટી તંબાડી, વાડિયા ફળિયા, ડુંગરા, તાલુકો વાપી, જિલ્લો વલસાડનાની ગઈ તારીખ 31/3/2024ના રોજ સાંજના 4 વાગ્યાથી દુકાને જઉં છું કહી ઘરેથી નીકળી હતી અને ઘરે પરત ફરી ન હતી અને તેના વાલીઓનો સંપર્ક કરતા લાશની ઓળખ થઈ હતી. જે આધારે જે મરણ જનાર મંજુલાબેન વાલીનો પ્રેમ સંબંધ ભીલાડ ખાતે પલાટપાડા ખાતે રહેતા અજયભાઈ ગુલાબભાઈ પટેલનાઓની સાથે છેલ્લા 2.5 વર્ષથી ચાલતો હતો. તે દિશામાં તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરતા 32 વર્ષીય અજયભાઈ પટેલે રહે તળાવપાડા ભીલાડ તકરાર અને અગમ્ય કારણોસર તારીખ 31/3/2024ના રોજ રાત્રિના આશરે 9 વાગ્યાના અરસામાં મંજુલાબેનનું મોઢું દબાવી હત્યા કરવામાં આવી. ત્યારબાદ લાશને સગેવગે કરવા માટે તેનો મિત્ર આરોપી ઉત્તમ ઈશ્વર વાલી, ઉંમર વર્ષ 45, ધંધો મજૂર, રહે ભીલાડ ગંગાપાડા બિલખાઈ માતા ડુંગરીની પાછળ, તાલુકો ઉમરગામ, જિલ્લો વલસાડનાઓને સ્થળ ઉપર બોલાવી મૃતક મંજુલાબેનના શરીરે તારખૂટાવાળા સિમેન્ટના થાંભલા નાના મોટા એમ બે ટુકડાઓ દુપટ્ટા વડે બાંધી ભીલાડ તળાવના પાણીમાં ફેંકી દઈ ભાગી ગયાની કબૂલાત કરતા પોલીસે બીજા આરોપીની પણ ધરપકડ કરી બંને આરોપી ઇસમોને જેલના સળિયા પાછળ ધકેલતા પોલીસે કરેલી કામગીરી વિસ્તારમાં પ્રશંસાને પાત્ર બની હતી.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.